નમસ્કાર મિત્રો, સતત બે મહિના સુધી ઉછાળા બાદ સોનું અને ચાંદી કડાકાના માહોલમાં જોવા મળી રહ્યું છે. દરરોજ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળે છે. આજે પણ શરૂઆતી કારોબારમાં બંને કિંમતી ધાતુઓના ભાવમાં ઘટાડો જોવા મળ્યો. રેકોર્ડ હાઈ લેવલ પર પહોંચ્યા બાદ સોનું અને ચાંદી સતત ગગડી રહ્યા છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજે તમારા માટે સારા સમાચાર આવી ગયા છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને મિત્રો, આપણે જાણીશું કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. એ સાથે જાણીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. એમસીએક્સ પર સોનું રેકોર્ડ હાઈ લેવલ એક લાખ બત્રીસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે ચાંદીનો રેકોર્ડ હાઈ લેવલ એક લાખ સિત્તેર હજાર રૂપિયા ઉપર છે. અહીંથી જો જોઈએ તો બંને કિંમતી ધાતુઓના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. સોનું નવ હજાર રૂપિયાથી વધુ અને ચાંદી ચોવીસ હજાર રૂપિયાથી વધુ ગગડી છે. એટલે જણાવવાનું કે આ ઘટાડો એવા સમયે જોવા મળ્યો છે કે જ્યારે વૈશ્વિક જોખમ ધારણામાં સુધારો થઈ રહ્યો છે, અમેરિકી ડોલર મજબૂત થઈ રહ્યો છે અને રોકાણકારો પોતાના સુરક્ષિત રોકાણ પર ફરી વિચારી રહ્યા છે. આ સુધારો મોંઘવારીની ચિંતા, વ્યાજ દરોમાં કાપની આશાઓ અને જીઓપોલિટિકલ અસ્થિરતા બાદ આવ્યો છે. એમસીએક્સ પર સોનું આજે બારસો ચુમ્માલીસ રૂપિયા ઘટીને એક લાખ બાવીસ હજાર આઠસો સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર જોવા મળ્યું, જ્યારે ચાંદી બે હજાર પાંચસો પાસઠ રૂપિયા ઘટીને એક લાખ પિસ્તાલીસ હજાર નવસો સુડતાલીસ રૂપિયા પ્રતિ કિલો પર જોવા મળી. સોનાનો આજનો હાઈ રેટ એક લાખ ત્રેવીસ હજાર સાતસો છોતેર રૂપિયા અને નીચલું સ્તર એક લાખ બાવીસ હજાર આઠસો રૂપિયા છે, જ્યારે ચાંદીએ આજે એક લાખ સુડતાલીસ હજાર ચારસો તોતેર રૂપિયા પ્રતિ કિલોનું હાઈ લેવલ સ્પર્શ્યું હતું. આઈબીજે એના લેટેસ્ટ રેટ જોઈએ તો આજે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનામાં નવસો પાંત્રીસ રૂપિયાનો કડાકો જોવા મળ્યો અને ભાવ એક લાખ બાવીસ હજાર ચારસો ઓગણીસ પર પહોંચ્યો છે, જે ગઈકાલે એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો ચોપન રૂપિયા પર ક્લોઝ થયો હતો. જ્યારે ચાંદીમાં પણ ત્રણ હજાર સાતસો રૂપિયાનો મોટો કડાકો જોવા મળ્યો અને ભાવ એક લાખ સુડતાલીસ હજાર સાતસો પચાસ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયો, જે ગઈકાલે એક લાખ એકાવન હજાર ચારસો પચાસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ક્લોઝ થયો હતો.
કોમોડિટી એક્સપર્ટ્સનું કહેવું છે કે આ પગલું ધાતુની તાત્કાલિક તેજીના દોરનો અંત હોઈ શકે છે, જો કે જરૂરી નથી કે તે વ્યાપક તેજીનો દોરનો અંત હોય. મીડિયા રિપોર્ટ મુજબ, એસ્પેક્ટ બુલિયન એન્ડ રિફાઇનરીના સીઈઓ દર્શન દેસાઈએ કહ્યું કે સોનાના ભાવ હાલના ઉચ્ચ સ્તરથી ભારે કડાકા બાદ પોતાના નવ સપ્તાહના વધતા ક્રમને તોડવા માટે તૈયાર છે. તેમણે કહ્યું કે ઘટાડાના કારણે રોકાણકારો દ્વારા વધેલા મૂલ્યાંકન, સંભવિત ચીન અમેરિકી વેપાર સંધિ અંગે નવેસરથી આશાવાદ અને મજબૂત અમેરિકી ડોલર વચ્ચે પ્રોફિટ બુકિંગને જણાવવામાં આવ્યો છે. મહેતા ઇક્વિટીઝ લિમિટેડના ઉપાધ્યક્ષ રાહુલ કલંત્રીએ જણાવ્યું કે છ વર્ષોમાં એક દિવસના સૌથી મોટા કડાકા બાદ સોનાના ભાવમાં હળવી રિકવરીની કોશિશ પણ થઈ રહી છે. તેમણે સોના માટે ટેકનિકલ સ્તર ચાર હજાર પંચાવનથી ચાર હજાર પાંચ ડોલરના સપોર્ટ અને ચાર હજાર એકસો પાંત્રીસથી ચાર હજાર એકસો સાહીઠનો ટાર્ગેટ રાખ્યો છે. ભારતીય રૂપિયામાં સોનાને એક લાખ ત્રેવીસ હજાર છસો સિત્તેરથી એક લાખ બાવીસ હજાર નવસો એંસી રૂપિયા પર સપોર્ટ અને એક લાખ ચોવીસ હજાર નવસો પચાસથી એક લાખ પચીસ હજાર આઠસો રૂપિયાની આસપાસ પ્રતિરોધ સ્તર પર રાખ્યું છે. ચાંદીને એક લાખ છેતાલીસ હજાર આઠસો પચાસથી એક લાખ પિસ્તાલીસ હજાર એકસો પચાસ રૂપિયા પર સપોર્ટ અને એક લાખ ઓગણપચાસ હજાર આઠસો પચાસ રૂપિયા પર પ્રતિરોધ સ્તર રાખેલ છે. તે સિવાય જો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાસઠ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એકાણું હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો વીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચૌદ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છસો પચાસ રૂપિયાનો ઘટાડો થયો છે. સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ ચાલીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં છ હજાર પાંચસો રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે બાર હજાર ચારસો સાડત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકોતેર રૂપિયાનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે નવ્વાણું હજાર ચારસો છન્નું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો અડસઠ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ ચોવીસ હજાર ત્રણસો સિત્તેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાતસો દસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે બાર લાખ તેતાલીસ હજાર સાતસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં સાત હજાર સો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ત્રેપન રૂપિયાનો ઘટાડો થયો છે.
આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચુમ્મોતેર હજાર છસો ચોવીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો ચોવીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે ત્રાણું હજાર બસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચસો ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ બત્રીસ હજાર આઠસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર ત્રણસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો પંચાવન રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચારનો ઘટાડો થયો છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં બત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે પંદરસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચાલીસનો ઘટાડો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે પંદર હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ પંચાવન હજાર રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચાર હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.